પાલનપુરમાં આધારકાર્ડ અપડેટ કરાવવા માટે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જનસેવા કેન્દ્ર ઉપર ટોકન લેવા માટે પડાપડીના દ્રશ્યો સર્જાયા છે. ટોકન લેવા માટે વહેલી સવારથી જ લોકો કતારોમાં ઊભા જોવા મળી રહ્યા છે. આધાર કેન્દ્ર ખુલતાની સાથે જ ટોકન લેવા માટે લોકોએ પડાપડી કરવી પડી રહી છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ધ્રુવ આપી રહ્યા છે ફોનલાઈન પર. ધ્રુવ, પાલનપુરની અંદરથી આ તસવીરો સામે આવી છે જેમાં વહેલી સવારમાં જ લોકો આધાર કાર્ડ કેન્દ્ર પર પહોંચી જાય છે અને પડાપડી કરતા ટોકન માટે નજરે પડી રહ્યા છે.
જી, ચોક્કસથી. જે રીતે વાત કરવામાં Banaskantha જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર અને પાલનપુરમાં આવેલા જનસેવા કેન્દ્ર ખાતે આધાર અપડેટમાં લોકોને અવારનવાર પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જે રીતે દ્રશ્યો સામે આવી રહ્યા છે, પાલનપુર જનસેવા કેન્દ્ર ખાતે વહેલી સવારથી જે લોકો છે તે લોકો આધાર અપડેટની કામગીરી માટે આવતા હોય છે, પણ ક્યાંક ક્યાંક નાસભાગ મચતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે. લાંબી લાંબી કતારો પણ વહેલી સવારથી લાગતી હોય છે. પડાપડીના દ્રશ્યો ક્યાંક જોવા મળતા હોય છે. જે રીતે મર્યાદિત ટોકન હોય છે અને ટોકન લેવા માટે વહેલી સવારથી લોકો આવતા હોય છે. 1-2 દિવસ અને 3 દિવસ સુધી પણ ક્યાંક તે લોકોને નંબર નથી આવતો. અને આ જે સમગ્ર મામલો છે તે વહીવટની જે તંત્ર છે તેઓ પણ ક્યાંક ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. જે રીતે ટોકન જે પદ્ધતિ છે તેના અંદર ક્યાંક લોકોને ઉભું રહેવું પડે છે, તેમ છતાં પણ ક્યાંક નંબર નથી આવતો. લોકો કહી રહ્યા છે કે વહેલી સવારથી અમે આવો છો, 2-3 દિવસથી આવો છો સતત, તેમ છતાં પણ અમારો નંબર નથી આવતો. એટલે જે રીતે ટોકન જે મળી રહ્યા છે, એટલે કહી શકાય છે કે આધાર અપડેટની જે વાત છે તેના અંદર ક્યાંક લોકોને મુશ્કેલી પડી રહી છે. અને જે આધાર અપડેટ છે ત્યાં આગળ કેન્દ્રો પણ વધારવાની સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. જે રીતે હાલ તો જે રીતે આધાર અપડેટ ખાતે જે લોકો કરાવવા આવતા હોય છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જી લખમા.
જી ધ્રુવ, જાણકારી આપી તે બદલ આભાર.